જાંબુઘોડા પોલીસ એકત્રીસ ડિસેમ્બરને લઈને એક્શન મોડમાં આવી ગઈ, જેમાં પોલીસ ચેકપોસ્ટ પર કડક ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. નવા વર્ષને લઈ જાંબુઘોડા પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. નવા વર્ષની ઉજવણી કરવા મોટી સંખ્યામાં પ્રવાસીઓ જાંબુઘોડા અભયારણ્યમાં અભયારણ્ય વિસ્તારમાં આવેલા અનેક રિસોર્ટોમાં આવતા હોય છે, ત્યારે બીજી તરફ વાત કરીએ તો આંતરરાજ્યોમાંથી બુટલેગરો વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડતા હોય છે. આવા પેતરાઓને અટકાવવા જાંબુઘોડા પોલીસ સતર્ક બની છે, ત્યારે પોલીસ દ્વારા રાઉન્ડ the clock પેટ્રોલિંગ સહિત ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. સાથે જ જાંબુઘોડા પોલીસ દ્વારા એક્શન પ્લાન ઘડાયો છે, જેમાં જાંબુઘોડા વિસ્તારમાં આવેલા તમામ રિસોર્ટ વિસ્તારના અન્ય નાના નાના પગદંડી માર્ગોની પણ સતત તપાસ કરવામાં આવી રહી છે. સંવેદનશીલ ચેકપોસ્ટ ચેકપોસ્ટ પર પોલીસ અધિકારીઓને મૂકીને શાંતિમય માહોલ બની રહે તેવા પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. જ્યારે એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી શાંતિમય વાતાવરણમાં કરવામાં આવે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા અપીલ પણ કરવામાં આવી રહી છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.